જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ અમે. અને આપણે આવી ગયા આપણી ગૌશાળામાં ને અત્યારે આપણી ગાયો શું કરે હું તમને હમણાં બતાવું. ફાઇનલ આપણી બંસુ ખાય છે અત્યારે અને મસ્ત મજાના આપણે વાંધા કરી નાખ્યા છે અને બધા લોકો લગભગ તો ખાય છે અને રામ એક ઊભો છે અને બાકી બધો દાયરો ખાય છે. ખાસ જમવું પણ ખાય તો આપણે ગયું પણ ખાય છે. અને આપણી ફાઇનલ માંડવી ઉગી ગઈ છે. હું તમને હમણાં આપણી માંડવી પણ તમને બતાવું છું. વિડીયામાં બન્યા રહેજો કન્ટિન્યુ. તો જમવાની વાત કરીએ તો આજે જમવાનું કોણ બનાવે? જો લાડકવાઈ દીકરી. જય શ્રી કૃષ્ણ બેન.
જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ મિત્રો બધાને. કેમ છો બધા, મજામાં ને?
હા, તો બેને આજે રોટલી બનાવે છે ને બેનની રોટલી વાળું તો શું હોય, સરસ બને બેન, ગુડ. આવી મસ્ત મજાની રોટલી કોઈને ખાવી હોય તો આવી જાઓ ને. આપણી બેનની રોટલી એકે નકશો તો નથી થયો હજી, જરાય થયો ભારતનો નકશો કે એવું કંઈ નથી થયું. તો આપણી ગાયોની પણ રોટલી બનાવેલી છે બેને. આ આપણી ગાયોની રોટલી, આ રોટલી તો પડી ગઈ છે બેન. એ ક્યાં હુઆ? એવું થતું હોય કા?
બરી ગઈ.
આ ગાયોની રોટલી બેને બનાવી છે અને હવે બે રોટલી બેનને બાકી છે ને બેન રોટલી બનાવે છે. તાતા સુધીમાં આપણે આપણી માંડ આ બધું જરીક કરે છે, જરાક અધર હાથે લોટું રહ્યું, મોટરનું કામ છે. સોઈટ આવવાની મને બહુ બીક લાગે. મને ત્યાં ઊભા ઊભા સોઈટ આવે. તમને અહીંયા દોયડા પકડે ના આવે. મને તો ઊભા ઊભા સોઈટ આવે, એને દોયડું પકડે તોય ના આવે. તો આ મોટરને શું થયું હે સમજાતું નથી, પણ ભલે ને તમે કહો લાઇટનો જ વાંધો હતો, હું ડીસી ભરી ગયો હે, તમને ખબર ના પડે. આપણે કેમ ખબર પડે? બે મેન કર્યું એટલે તો ભડાકો થાહે.
બીજી જગ્યાએ લઈ જા.
બીજી હજી કીની જગ્યાએ લઈ જાઓ? એટલે હા ને પણ બીજી જગ્યાએ લઈ જાય તો લઈ જાઓ. તો હાલો આપણે ખાઈ લઈ. તમારે હિરાવું હા, બેની રોટલી બનાવી મસ્ત મજાની. તો હાલો આપણે મસ્ત મજાનું ખાઈ લઈને પછી વરી બીજું કંઈક કામ કરશું. હા માં, ભોલું જો વાછરું ને રમાડે. કાં દીદી બધા હોટલ દેવાઈ ગયું તો ગમતું ખાય, ગમતું ખાય. હવે તો હજી કંઈક આવડી ગયું, નકર ખાતા જ ના આવડતું. જરીક રે પાસે રાખ, પાસે જો ખાઈ ગઈ. મારે ગમતું એટલે ખાતા આવડી ગયું. વાળી બહુ લાગે મને બનશો. તો કંઈક આપણો ગૌશાળાનો વ્યૂ આવો છે ને. આપણે જતા ટાબરિયા હતા. જો દુર્ગા, હું માં ભાઈ રોટલી દીધી હતી. યો બહાર નીકળવું તારે, હે બહાર નીકળ. દેવાન દુર્ગા જો, દેવા દુર્ગા જો. હા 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 હા, આમ આમ કરે એ તો આમ આમ કરે. તું મારી પાસે દુર્ગા કેવી છે ખબર? મારી પાસે કોક હોય ને તો બાજુમાં દર્શીલને કે કોઈને આવવા ના દે ગૌશાળાની અંદર. હું દુર્ગા પાસે ઊભી હોય ને તો દુર્ગા પાસે કોઈ ના આવવા દે. અત્યારે દર્શીલને એમ થાય કે મારું, હું અહીંયા આવી ને તો અંકડે આંગે અહીંયા આવતી રહે, દર્શીલને મારશે. એ રોટલી સારું કરે ભાઈ અત્યારે તો. એ બરોબર આવતો રે. ગોરલને એમ થાય, ગોરલ ના મારે, ગોરલ ના મારે, બહુ ડાય છે. જા જો ભયો છે.
દીધી
દીદી દે. ગોરલ બહુ ડાય છે કામાં, ગોરલ બહુ ડાય છે. હા,
મામુ.
તો હવે ચાર પાંચ બધું હોય ને ઘરમાં એટલે રોનક એ રોનક. તો હાલો આપણે હીરા લઈએ હો હવે.
શું કર મમ્મી?
કાંઈ જો આમાં ડેટકું ગરી ગયું દેખાય?
હા.
કાઢવું પણ કેમ કાઢવું? તો મેં વિચાર્યું કે હવે આ ડેટકું નીકળે એમ તા નથી, તો ચાકુ લઈ આવો. આપણે અહીંથી આ કાપી નાખીને તો નીકળી જાય. ઓલું ચાકુ જોવા પડી જો. તો ફાઇનલ આપણે બોટલમાં ડેટકું ગરી ગયું છે અને કયું નું નીકળવાની કોશિશ કરતું હતું તો નીકળતું નહોતું ને, તો મેં વિચાર્યું કે હાલ આ બોટલ આપણે અહીંથી કાપી નાખી તો ડેટકું નીકળી જાય. તો વિડીયા બન્યા રહેજો, આપણે ડેટકું કેમ કાઢીએ અને ડેટકાને જીવ કેમ બચાવી. આ તો નોર્મલ જ છે, આમાં કંઈ શાબાશીની જરૂર નથી.
એ ખેસી નાખ ને.
જો નીકળું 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 નીકળું, હા નીકળી ગયું. જો આસાનથી નીકળી ગયું. આમાં નીકળી નતું હકતું, નાનું હતું ને. તો મસ્ત મજાનું આપણું ડેટકું નીકળી ગયું ને. બંસી પગ દે તો ડેટકું, બંસી પગ દે તો રહી ગયું. ટપુક ટપુક કરતું જો જાય.
હા, કઈ છે નહીં, ખાવા માંડાલો. બિસાડીને માખ્યું કરે માખ્યું કા. હા.
તો અત્યારના વાગ્યા 12:15 ને 12:15 વાગે આપણી ગાયો મસ્ત મજાની અત્યારે બેઠ્યું છે. ત્રણ આ બાજુ બેઠ્યું છે મસ્તીની અને ત્રણ આપણે આ બાજુ મસ્ત બેઠી. દુર્ સોરી ગોપી, ગોમતી અને બનસુ એ મસ્ત મજાના આપણા અહીંયા બેઠા છે ને આપણા ટાબરિયા મસ્ત મજાના અહીંયા બેઠા છે. ચાર જણા અહીંયા બેઠા છે. ચા દેવા રામ રામ છે ને નદાયા બેહે, પબ્લિક ભેગા ઓછા બેહે. અને આપણે જમવાનું બનાવી લીધું છે ને બનાવી લીધું કામ બનાવવાનું છે ને કાનુડો. ને આપણા છોકરા શું કરે ખબર? ન કરવાના કરે. જો શું કરો એ કેરમ.
જીતી ગઈ.
તો બેન કેરમ રમે છે, ભાઈ કેરમ.
એ હું જીતી ગઈ લે.
તો છોકરા આપણા કેરમ રમે છે ને જીતી ગયા છે ને પાછું જો આમ જો આમ થાય, એમ નહીં કરવાનું. તો કેરમ પાછું ચાલુ કરી દીધું છે ને કે રીતના રમવાતું હોય તો મને નથી ખબર.
માર માર માર, મારી પકડી લો.
વાવ, બેન હોશિયાર,
ફાઉલ થયો.
બેન હોશિયાર નથી ને ભાઈ એમાં કેરમમાં. તો છોકરા કેરમ રમે છે ને આપણે બનાવી લઈએ જમવાનું. તો સંધ્યા ટાણું થઈ ગયું છે ને આપણે ગાય દોવાનું હાલે છે ને બેન આપણી ગાય શીખે છે. હજી સૈડુક સફા કરે, કંઈક બાળી હેડું જાય, કંઈક તપીલામાં જાય. અને ભાઈ નાવા જાય છે અને ભાઈ અટાણે ક્રિકેટ રમીને આવ્યો ને ભાઈ તપીલામાં લત મારીએ તો બધા થાય તો તપીલું કોણ પકડી?
હું પકડી.
રેવા દ્યો, રેવા દ્યો, એમ ના કરે. હા બસ ગાય લત મારી લે ને તો પછી તું ના યાર જા.
રામુ.
ઈ રામું થાવે છે એને માને. તો સંધ્યા ટાણું થઈ ગયું ને મહેમાન મલક બધા હતા ને તે જો અત્યારનો નજારો જો.
કોણ મહેમાન હતું?
હે આપણે મહેમાન આવ્યા પછી તું હું પસ્તાન કઈ. તો સંધ્યા ટાણું થઈ ગયું છે ને મહેમાન હતા ને આપણે આમ તો મહેમાન બધા આજુબાજુના જ હતા ને બધા બેહવા આવ્યા હતા ને સાધના નટાણી કે મમ્મી હું ગાય દઉં છું. તો સાધના અત્યારે ગાય દોય છે ને આપણી ફાઇનલ મોટર ચાલુ થઈ ગઈ છે, એ પણ ચાલુ થઈ ગયું ઓરવણું. સવારે જે બતાવતા હતા દુઃખ રડતા હતા એ પણ ચાલુ થઈ ગયું. માંડવી મસ્ત મજાની ઉગી ગઈ છે ને આપણો અત્યારે ગાયોનો નજારો જોઈ લ્યો. ને આ વિડીયોને આપણે એન્ડ કરીએ અને કાલે નવા બ્લોકમાં પાછા મળશું. પોતપોતાનું ધ્યાન રાખે અને આપણે ગાય સાધના લગભગ દોઈ નહીં હગે એટલે મારે દોવી છે. અને આપણી ચેનલમાં નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબર કરો અને ગાયોના વધારે પૂરતા વીડિયો આવશે ને ખેતીવાડીના આવશે અને ગામડિયાની ભાષા આવશે. તો કાલે પાછા નવા બ્લોકમાં મળશું. પોતપોતાનું ધ્યાન રાખે. જય દ્વારકાધીશ. જમના સાથ બ્લોક બંધ કે હતી.
હવે નથી દેવાતી.